માસિક ધર્મમાં કયા કાર્યો ના કરવા જોઈએ? મિત્રો, એક વખત દેવી લક્ષ્મી અને bhagvan vishnu ક્ષીરસાગરમાં શેષનાગની પથારી પર આરામ કરી રહ્યા હતા, ત્યારે દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું, હે ભગવાન, આજે મારા મનમાં એક શંકા ઉદ્ભવી રહી છે. ફક્ત તમે જ છો જે આ શંકા દૂર કરી શકે છે. હું ઉકેલી શકું છું. bhagvan vishnu કહે છે, હે પ્રિયતમ, તારા મનમાં જે પણ શંકા હોય તે વિના સંકોચે પૂછ, હું ચોક્કસ તારી બધી શંકાઓનું નિરાકરણ કરીશ. દેવી લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, કયા શ્રાપને લીધે સ્ત્રીઓને માસિક ધર્મની પીડા સહન કરવી પડે છે? મારો બીજો પ્રશ્ન એ છે કે ભગવાન, માસિક સ્રાવ કરતી સ્ત્રીએ એવું શું ન કરવું જોઈએ કે જેનાથી તેણીને દોષ લાગે? bhagvan vishnu કહે છે, હે દેવી, આજે તમે માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ બધા સવાલોના જવાબ દેવ શર્માની આ પ્રાચીન કથામાં મળી જશે. આ મહાકથા સાંભળવાથી જ બધા પાપોનો નાશ થાય છે. જે પણ પતિ પત્ની આ કથા ધ્યાનથી સાંભળે છે તેને સૌભાગ્ય મળે છે. એટલા માટે હે દેવી, તમે પણ આ કથા ધ્યાનથી સાંભળો. દેવી લક્ષ્મી કહે છે, હે ભગવાન, આ દેવ શર્મા કોણ હતા? તેમના આચાર અને વિચારો કેવા હતા? હું ચોક્કસપણે આ વાર્તા સાંભળવા માંગુ છું. કૃપા કરીને મને આ વાર્તા કહો, હું ચોક્કસપણે તેને ધ્યાનથી સાંભળીશ. bhagvan vishnu કહે છે, હે દેવી, ભૂતકાળનો સમય હતો. મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું. તે શહેરમાં દેવ શર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. દેવ શર્માને તમામ શાસ્ત્રો અને વેદોનું જ્ઞાન હતું. તેઓ અત્યંત બુદ્ધિશાળી, સદાચારી અને ધાર્મિક કાર્ય કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા. તમામ જાતિના લોકો તેમને ખૂબ માન આપતા હતા. તેઓ દરરોજ યજ્ઞ, દાન અને સાંજે પૂજા કરતા હતા. તે પ્રાણીઓ, પુત્રો, મિત્રો અને સંપત્તિથી આશીર્વાદિત હતા. દેવ શર્માની પત્નીનું નામ ભગના હતું. તે પણ ખૂબ જ સદાચારી અને દેશભક્તિની અનુયાયી સ્ત્રી હતી. પછી એક દિવસ દેવ શર્માએ તેમના ઘરે સત્યનારાયણની પૂજાનું આયોજન કર્યું અને બધા બ્રાહ્મણોને વ્યક્તિગત રીતે આમંત્રણ આપ્યું. તેણે શહેરમાં રહેતા તમામ લોકોને પૂજા અને ભોજન માટે આમંત્રણ આપ્યું. પછી પૂજાના દિવસે બધા બ્રાહ્મણો તેના ઘરે આવ્યા. દેવ શર્માએ બધા બ્રાહ્મણોની વિધિપૂર્વક પૂજા કરી અને તેમનું સન્માન કર્યું. પછી તેમણે બધા બ્રાહ્મણોને ઘરની અંદર બોલાવ્યા, સુંદર આસન પર બેસાડ્યા અને ભોજન પીરસ્યું. બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી ભગવાનનું સ્મરણ કરીને બધાને વસ્ત્રો વગેરે આપ્યા. દાન કર્યા પછી બંધ.
તે બધા બ્રાહ્મણોએ દેવ શર્માને આશીર્વાદ આપ્યા અને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યાર પછી તેમણે તેમના પરિવાર, મિત્રો અને ઘણા ગરીબ અને ભૂખ્યા લોકોને ભોજન કરાવ્યું. આ રીતે બધાને ભોજન કરાવ્યા અને પૂજા પૂરી કરીને બ્રાહ્મણ તેમના ઘરના દરવાજા આગળ ઊભો રહ્યો. પછી તેણે જોયું કે તેના ઘરની સામે એક કૂતરી અને બળદ વાતો કરી રહ્યા હતા. જ્યારે તે બ્રાહ્મણે કૂતરી અને બળદની આખી વાત સાંભળી ત્યારે તેને ખૂબ જ આશ્ચર્ય થયું કે કૂતરી અને બળદ તેના માતાપિતા હતા, જેઓ પાછલા જન્મના પાપોને કારણે આ જન્મમાં કૂતરી અને બળદ બની ગયા હતા. પછી તે બ્રાહ્મણ મનમાં વિચારવા લાગ્યો કે આ બે ખરેખર મારા માતાપિતા છે, જે મારા ઘરે પશુ બનીને આવ્યા છે. આ બંનેને જીવોના દેહ કેમ મળ્યા? હવે તેમના મોક્ષ માટે મારે શું કરવું જોઈએ? આવું વિચારીને બ્રાહ્મણ આખી રાત ઊંઘી શક્યો નહીં અને તે આખી રાત ભગવાન વિશે વિચારવા લાગ્યો. તેણે વિચાર્યું કે માતાપિતાના ઉદ્ધારનો ઉપાય ફક્ત મુનિ વશિષ્ઠજી જ કહી શકે છે. તેથી જ સવારે દેવ શર્મા સ્નાન વગેરે કરીને મુનિ વશિષ્ઠજીના આશ્રમ પહોંચ્યા. આશ્રમમાં આવતાની સાથે જ ઋષિ વશિષ્ઠજીએ દેવ શર્માનું સ્વાગત કર્યું. વશિષ્ઠજીએ કહ્યું, હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, તમે આજે અમારા આશ્રમમાં કેમ આવ્યા છો? તમે ઉદાસ દેખાઓ છો. મને કહો કે તમારા ઉદાસીનું કારણ શું છે? દેવ શર્મા કહે છે, હે ઋષિ, હું તમને પ્રણામ કરું છું. તમારા દર્શનથી આજે મારો જન્મ સફળ થયો છે. હે મુનીશ્વર, આજે હું તમારી પાસે શંકા લઈને આવ્યો છું. કૃપા કરીને તમે જ મને આ દુઃખમાંથી બહાર કાઢી શકો. હું અત્યંત દુઃખી અને નિર્બળ બની ગયો છું. વશિષ્ઠજી કહે છે, હે બ્રાહ્મણ, દુઃખી ન થાઓ. તને જે પણ શંકા હોય તે વિના સંકોચે પૂછ, હું ચોક્કસ તારી શંકાનું નિરાકરણ કરીશ. ત્યારે દેવ શર્મા કહે, હે મુનિવર, ગઈકાલે મેં મારા ઘરે ભગવાન વિષ્ણુની પૂજા કરી અને ઘણા બ્રાહ્મણો અને ભૂખ્યા લોકોને ભોજન કરાવ્યું. મેં ભગવાનની યોગ્ય રીતે પૂજા કરી અને પછી એક કૂતરી અને એક બળદ મારા દરવાજા પર આવ્યા. બંને મારા ઘરની સામે ઊભા હતા. તેઓ વાત કરી રહ્યા હતા ત્યારે સૌપ્રથમ કૂતરી બળદને આમ કહેવા લાગી, સ્વામી, આજે બનેલી ઘટના સાંભળો. અમારા પુત્રના ઘરે બ્રાહ્મણો ખાવા માટે રાખેલા દૂધના વાસણમાં સાપે તેનું ઝેર નાખ્યું છે. દૂધનો ખોરાક તરીકે ઉપયોગ થશે તે જોઈને હું ખૂબ જ ચિંતિત થઈ ગયો. જો બધાએ તે દૂધ ખાધું હોત તો તેઓ મૃત્યુ પામ્યા હોત, તેથી મેં તે વાસણમાંથી બધું દૂધ પીધું.
જ્યારે પુત્રવધૂની નજર મારા પર પડી ત્યારે તેણે મને ખૂબ માર્યો, જેના કારણે મારા શરીરનો ભાગ તૂટી ગયો. મને ખૂબ જ દુખાવો થાય છે, તેથી જ હું દંગ થઈને ચાલી રહ્યો છું. હું આ પીડા સહન કરી શકતો નથી. કૂતરીની વાત સાંભળી બળદ ખૂબ જ દુઃખી થઈ ગયો અને તેની વાર્તા કહેવા લાગ્યો, પ્રિય, હવે હું તમને મારા દુઃખનું કારણ કહીશ. હું મારા પાછલા જન્મમાં આ બ્રાહ્મણનો પિતા હતો. આજે આ બ્રાહ્મણે બધા લોકોને ખવડાવ્યું, પરંતુ તેમણે મારી સામે ઘાસ પણ મૂક્યું ન હતું અને મને પીવા માટે પાણી પણ આપ્યું ન હતું. તેથી જ હું ખૂબ જ દુઃખી થઈ ગયો હતો. ત્યારબાદ દેવ શર્માએ કહ્યું, મારા માતાપિતાને કૂતરી અને કૂતરી જેવી વાતો કરતા જોઈને મને ખૂબ જ દુઃખ થાય છે. આવો આખલો, હું આખી રાત સૂઈ શકતો નથી. હું દરેક ક્ષણે ચિંતિત રહું છું. મેં ક્યારે કોઈ પાપ કર્યું નથી. મેં હંમેશા ધાર્મિક કાર્યો કર્યા છે, છતાં મારા માતાપિતાને આવી તકલીફો સહન કરવી પડે છે. તેથી જ આજે હું છું તમને લખું છું. હું નજીક આવ્યો છું. કૃપા કરીને તમારી યોગશક્તિથી શોધો અને મને જણાવો કે મારા માતાપિતા આવી દુર્દશામાં કેમ છે અને તેમના ઉદ્ધાર માટે મારે શું કાર્ય કરવું જોઈએ. પછી ગુરુ વશિષ્ઠ ધ્યાન કરે છે અને બ્રાહ્મણના માતાપિતાના પાછલા જન્મના કર્મોને જુએ છે અને દેવ શર્માને કહે છે, હે બ્રાહ્મણ, તારા માતાપિતાએ તેમના પાછલા જન્મમાં ગંભીર પાપ કર્યા છે. તે પાપને કારણે આજે દેવ શર્મા કહે છે, હે ગુરુદેવ, કયા પાપને કારણે મારા માતાપિતા આવી દુર્દશામાં આવી ગયા છે? કૃપા કરીને મને વિગતવાર જણાવો, હું જાણવા માંગુ છું. ત્યારે ઋષિ વશિષ્ઠ કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, આ બળદને ધ્યાનથી સાંભળો. જે તમારા પિતા છે તે પોતાના પૂર્વજન્મમાં કુંડી નગરીનો શ્રેષ્ઠ બ્રાહ્મણ હતો. તેણે એક દિવસ એકાદશીના ઉપવાસ પછી ભોજન લીધું હતું. એકાદશીના વ્રતના દિવસે તેણે દાન પણ નહોતું કર્યું. તેણે ક્યારે પોતાના દ્વારે આવેલી ગાયોને ખવડાવી ન હતી. તેણે પોતાના પિતૃઓનું શ્રાદ્ધ પણ બરાબર કર્યું ન હતું. તમારા પિતાએ તેમના આગલા જન્મમાં માસિક ધર્મ દરમિયાન તમારી માતા સાથે સંભોગ કર્યો હતો અને આ પાપને લીધે તેને આ જન્મમાં બળદનું રૂપ મળ્યું. હવે તમારી માતા વિશે સાંભળો. તમારી માતાએ માસિક ધર્મમાં હોવા છતાં ભોજન રાંધ્યું હતું. માસિક ધર્મ દરમિયાન તેણે ભગવાનની પૂજા કરી હતી, તુલસીને પાણી અર્પણ કર્યું હતું. માસિક ધર્મ હોવા છતાં તેણે ભગવાનને ભોજન અર્પણ કર્યું હતું, તેથી તેણે મોટું પાપ કર્યું છે. સ્ત્રી 3 દિવસ સુધી અશુદ્ધ થઈ જાય છે.
સ્ત્રીએ માસિક ધર્મ દરમિયાન પૂજા ન કરવી જોઈએ. તેણે આ 3 દિવસોમાં તેના વાળ પણ ધોવા જોઈએ નહીં, તેનાથી તેના પતિનું આયુષ્ય ઘટે છે. માસિક સ્રાવ દરમિયાન ઝાડ અને છોડને સ્પર્શ કરશો નહીં. માસિક સ્રાવની સ્ત્રી સાથે પણ સેક્સ ન કરવું જોઈએ. જે પુરુષ રજસ્વલા હોય એવા પુરુષ સાથે સંભોગ કરે છે તે બ્રાહ્મણને મારવાનું પાપ કરે છે અને જે પુરુષ સ્ત્રીના વસ્ત્રોને સ્પર્શ કરે છે તે પણ પાપ કરે છે. બ્રહ્માની હત્યાનું પાપ રજસ્વલા સ્ત્રીના શરીરમાં 3 દિવસ સુધી રહે છે અને ચોથા દિવસે પોતે જ સ્નાન કરીને પવિત્ર થઈ જાય છે. ચોથા દિવસે સ્નાન કર્યા પછી માસિક સ્રાવવાળી સ્ત્રીએ તેના પતિના ચહેરા તરફ જોવું જોઈએ અને અન્ય કોઈ પુરુષના ચહેરા તરફ ન જોવું જોઈએ. જો પતિ નજીક ન હોય તો તેણે સૂર્યદેવને જોવું જોઈએ. ગુરુ વશિષ્ઠ કહે, હે બ્રાહ્મણ, આ પાપને લીધે તારા પિતા બળદ તરીકે અને તારી માતા કૂતરી તરીકે જન્મ્યા. દેવ શર્મા કહે, હે મુનીશ્વર, હવે મને મારા માતા પિતાના ઉદ્ધારનો ઉપાય જણાવો. વશિષ્ઠજી કહે છે, હે બ્રાહ્મણ, કોઈ પણ અમાવસ્યાના દિવસે તમારા માતા પિતાના ઉદ્ધાર માટે શ્રાદ્ધ અને તર્પણ કરો, દાન કરો, ગાયની સેવા કરો અને માતા ગાયને મીઠાઈ ખવડાવો અને તમારા માતા પિતાના ઉદ્ધાર માટે ભગવાનને પ્રાર્થના કરો. બ્રાહ્મણ તે જ કરે છે અને પછી તેના માતા પિતા બધા પાપોમાંથી મુક્ત થાય છે. bhagvan vishnu ma lakshmi ને કહે છે, હે દેવી, મેં તને કહ્યું છે કે માસિક સ્રાવવાળી સ્ત્રીએ કયા કાર્યો ન કરવા જોઈએ. હવે હું તમને જણાવી દઉં કે સ્ત્રીને માસિક ધર્મમાંથી કેમ પસાર થવું પડે છે. સત્યયુગમાં તે કાલકેય નામથી પ્રખ્યાત રાક્ષસ હતો. રાક્ષસ હોવાને કારણે તે ઉગ્ર સ્વભાવનો હતો અને તેઓ હંમેશા લડવા માટે તૈયાર રહેતા. પછી એક દિવસ વૃત્રાસુરની સાથે બધા રાક્ષસોએ સ્વર્ગ પર હુમલો કરવાનું શરૂ કર્યું. તે રાક્ષસો પાસે ખૂબ જ શક્તિશાળી શસ્ત્રો હતા જેનો સામનો દેવતાઓ કરી શકતા ન હતા અને તેઓ ભાગીને બ્રહ્મદેવ પાસે ગયા. ત્યારે બ્રહ્મદેવે તેને રાક્ષસોને હરાવવાનો ઉપાય જણાવ્યો અને કહ્યું, હે ઇન્દ્ર, તું આજ ક્ષણે મહાદધીચ પાસે જા, તે તને તેના શરીરના હાડકામાંથી શસ્ત્રો આપશે. આ જ શસ્ત્રોનો ઉપયોગ કરીને તમે વૃત્રાસુરનો વધ કરી શકશો. ત્યારબાદ બધા દેવતાઓ મહર્ષિ દધીચના આશ્રમમાં જઈને તેમની પ્રાર્થના કરે છે અને તેમને શસ્ત્રો પ્રદાન કરવા વિનંતી કરે છે.
પછી જગતના કલ્યાણ માટે મહર્ષિ દધીચ પોતાના શરીરના હાડકામાંથી શસ્ત્રો બનાવે છે. તે શસ્ત્રોમાંનું એક વજ્ર નામનું શસ્ત્ર છે, જેને દેવરાજ ઇન્દ્રે અપનાવ્યું છે. પછી ભગવાન વૃત્રાસુર સાથે યુદ્ધ કરવા માટે બહાર નીકળ્યો. દેવો અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે. બધા દેવતાઓ રાક્ષસો સામે લડવા આકાશમાં ભેગા થાય છે અને હુમલો કરવાનું શરૂ કરે છે. અગ્નિદેવ અગ્નિના પ્રહારથી રાક્ષસોને બાળવા લાગે છે. અગ્નિની અસરથી રાક્ષસોના દરેક અંગ સળગવા લાગે છે. પછી વરુણદેવ પાણીના વરસાદથી રાક્ષસોને ડૂબાડી દે છે, જેના કારણે રાક્ષસો ઘણા લોકો માટે આ રીતે ફરવા લાગે છે. દિવસો રાક્ષસો અને દેવતાઓ વચ્ચે ભયંકર યુદ્ધ શરૂ થાય છે. પછી દેવરાજ ઇન્દ્ર અને વૃત્રાસુર સામસામે આવે છે. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે અને પછી દેવરાજ ઇન્દ્ર તેની વીજળી વડે પ્રહાર કરીને વૃત્રાસુરને મારી નાખે છે અને તે રાક્ષસ વૃત્રાસુરનું મૃત્યુ થાય છે. આવું થતાં જ બ્રહ્મહત્ય તેના શરીરમાંથી બહાર આવે છે અને ઇન્દ્રનો પીછો કરવા લાગે છે. પછી તે બ્રહ્મહત્યા ઇન્દ્રના શરીરમાં પ્રવેશે છે, જેના કારણે ઇન્દ્રને બ્રહ્મહત્યાનું પાપ લાગે છે. દેવરાજ ઇન્દ્ર બ્રહ્મદેવ પાસે જાય છે અને તેમને બ્રહ્મહત્યમાંથી મુક્તિ મેળવવા કહે છે. ત્યારબાદ બ્રહ્મદેવ આદેશ આપે છે કે બ્રહ્માહત્ય ઇન્દ્રના શરીરમાંથી બહાર આવે છે અને તે બ્રહ્માહત્ય ઇન્દ્રના શરીરમાંથી બહાર આવે છે અને બ્રહ્મદેવને કહેવા માંડે છે કે હે પરમપિતા, અત્યાર સુધી હું અહીં રહેતો હતો. વૃત્રાસુરનું શરીર કારણ કે તેણે ઘણા બ્રહ્માઓને માર્યા હતા. જ્યારે ઇન્દ્રએ તેને માર્યો ત્યારે હું ઇન્દ્રના શરીરમાં રહેવા લાગ્યો. હવે તમે કૃપા કરીને મને કોઈ યોગ્ય સ્થાન આપો જ્યાં હું રહી શકું. ત્યારબાદ બ્રહ્મદેવ કહે, હે બ્રહ્મહત્યા, હું તને યોગ્ય સ્થાન આપીશ. ત્યારબાદ બ્રહ્મદેવે બ્રહ્મહત્યાને ચાર ભાગમાં વહેંચીને કહ્યું, હે બ્રહ્માહત્યા, તારા ભાગનો ચોથો ભાગ આવશે. આગની અંદર રહો. તમે કોઈ પણ વ્યક્તિના શરીરમાં પ્રવેશ કરો જે અગ્નિમાં બલિદાન આપશે નહીં. તમારો બીજો ચોથો ભાગ પાણીની અંદર રહેશે. જે કોઈ પાણીમાં થૂંકશે અથવા પેશાબ કરશે તેના શરીરમાં તમે પ્રવેશ કરશો. પછી ત્રીજા અને ચોથા ભાઈઓ છોડ અને ઝાડની અંદર રહે છે. કોઈપણ વ્યક્તિ જે કોઈપણ કારણ વગર વૃક્ષો કાપશે તે પણ બ્રહ્માની હત્યાના પાપનો દોષિત થશે. ત્યારે બ્રહ્મદેવે અપ્સરાઓને બોલાવીને કહ્યું કે હે અપ્સરાઓ, તમે બ્રહ્માની આ હત્યાનો ચોથો ભાગ સ્વીકારો છો. અપ્સરાઓ કહેવા લાગી કે હે પ્રભુ, તમારી અનુમતિથી અમે તેનો સ્વીકાર કરવા તૈયાર છીએ, પણ આનાથી છુટકારો મેળવવાનો કોઈ ઉપાય જણાવો. તો બ્રહ્મદેવ કહેવા લાગ્યા કે હે અપ્સરા, કોઈ પણ પુરુષ માસિક ધર્મની સ્ત્રી સાથે સંભોગ કરશે બ્રહ્માની આ હત્યા તેની અંદર પ્રવેશ કરશે. આ રીતે બ્રહ્માની હત્યાના ચાર ભાગ છે, એક અગ્નિમાં, બીજો પાણીમાં, ત્રીજો ઝાડમાં અને ચોથો ભાગ સ્ત્રીઓની અંદર પ્રવેશ્યો છે. આ જ અંશની હત્યાના કારણે બ્રહ્મા સ્ત્રીઓને માસિક આવે છે. માસિક ધર્મ દરમિયાન કોઈ પણ પુરુષ જે સ્ત્રીને સ્પર્શ કરે છે અથવા તેની સાથે શારીરિક સંબંધ બાંધે છે તે સ્ત્રીની હત્યાના પાપ માટે દોષિત છે. bhagvan vishnu કહે છે, હે દેવી, આ રીતે મેં તમને સ્ત્રીના માસિક સ્રાવ પાછળની વાર્તા કહી છે અને માસિક ધર્મમાં આવતી સ્ત્રીએ કયા કાર્યો કરવા જોઈએ નહીં વગેરે. ma lakshmi કહે છે કે હે પ્રભુ, આજે તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. હું તમને વચન પણ આપું છું કે જે સ્ત્રી માસિક ધર્મ દરમિયાન પૂજા કરે છે અથવા તેના પતિ સાથે સંબંધ રાખે છે તેના ઘરમાં હું પ્રવેશ નહીં કરીશ. સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન આ વસ્તુઓ ન કરવી જોઈએ. તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો, કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. આપ સૌનો આભાર. જય માતા.